નમસ્કાર, આપ જોઈ રહ્યા છો NEWS S7 GUJARAT. Patan નગરપાલિકાની સરકારી ગાડી 5 દિવસ ગાયબ, લોગબુક ના બતાવવાના કારણે શંકા બની વધુ ઘેરી. પાટણ નગરપાલિકાની વાહન શાખાની બોલેરો કેમ્પર ગાડી બાબતે પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ દીપક પટેલના ગંભીર આક્ષેપોએ તંત્રમાં મચાવ્યો ખળભળાટ.
પાટણ નગરપાલિકાની વાહન શાખાની ગાડી GJ 24 GA 0885 નંબરની બોલેરો કેમ્પર છેલ્લા 5 દિવસથી નગરપાલિકા ખાતે હાજર ન હોવાના બનાવે તંત્રમાં ખળભળાટ મચાવ્યો છે. ગાડી ક્યાં ઉપયોગમાં લેવાઈ હતી, કોના હુકમેથી 5 દિવસ સુધી ગાયબ રહી હતી અને લોગબુક શા માટે છુપાવવામાં આવી રહી છે તેવા પ્રશ્નો ઉઠવા પામ્યા છે. મળતી માહિતી અનુસાર ગાડી ગાયબ હવા અંગે પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ દીપક પટેલ દ્વારા તપાસ કરવામાં આવી ત્યારે વાહન શાખાના સુપરવાઇઝરે લોગબુક બતાવવા ઇનકાર કર્યો હતો. ગાડી ક્યાં છે એવી પૂછપરછ કરતા શરૂઆતમાં જણાવાયું કે બોલેરો કેમ્પર પાટણ મહિન્દ્રા શોરૂમમાં સર્વિસ માટે મુકાઈ છે. ત્યારે તપાસ કરતા જાણવા મળ્યું કે ગાડી પાટણમાં નહીં, પરંતુ પાટણથી દૂર મહેસાણા મહિન્દ્રા શોરૂમમાં પણ સર્વિસમાં મુકાયેલી નહોતી. ત્યારબાદ પાટણ નગરપાલિકાના વાહન શાખાના અધિકારી દ્વારા ઉડાઉ જવાબો અપાઈ રહ્યા હતા, જ્યારે નગરપાલિકા ઓફિસમાં બધી લોગબુક હાજર હોવા છતાં માત્ર આ ગાડીની લોગબુક ગાયબ હોવાનું પ્રકાશમાં આવ્યું હતું. તપાસ દરમિયાન એમ પણ બહાર આવ્યું કે તારીખ 4 ડિસેમ્બરના રોજ ગાડી સર્વિસમાં મુકાઈ હોવાનું કહેવામાં આવ્યું, પરંતુ શોરૂમમાં ગાડી સર્વિસમાં ન હતી અને કોઈ જોબ કાર્ડ પણ બન્યું નહોતું. તારીખ 5થી 9 ડિસેમ્બર સુધી ગાડી પાટણ નગરપાલિકા કેમ્પસમાં નોન રિપોર્ટ હતી. તારીખ 9 ડિસેમ્બરના રોજ સવારે 3 વાગે ગાડી ચીફ ઓફિસરના વાહન સાથે મહિન્દ્રા શોરૂમના ગેટ પાસે પહોંચી. શોરૂમ બંધ હોવાથી ગેટમેનને ચાવી સોંપાઈ હતી. સવારે 8:30 વાગે ત્રણ કર્મચારી કથ્થઈ રંગની કેમ્પર સાથે પહોંચીને બોલેરો કેમ્પરને ત્યાંથી લઈને ફરી પાટણ તરફ નીકળી ગયા. તારીખ 9 ડિસેમ્બરના રોજ સવારે 11 વાગ્યા સુધી પણ નગરપાલિકામાં આ ગાડી જોવા મળી નહોતી. ગાડી 5 દિવસ સુધી ક્યાં વપરાઈ, કોના હુકમથી વપરાઈ, ડીઝલનો વ્યય કોના ખર્ચે થયો તેવા અનેક સવાલો સર્જાયા છે. પાટણ નગરપાલિકાની આ સરકારી ગાડીનો દુરુપયોગ થયાની હકીકત સામે આવતા નગરજનોમાં રોષ ફેલાયો છે. પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ દીપક પટેલે માંગણી કરી છે કે વાહન શાખાના કર્મચારીઓ ગાડીની સાચી માહિતી છુપાવે છે અથવા 5 દિવસ સુધી ગાડીનો ગેરકાયદે ઉપયોગ કરવામાં આવ્યો હોય તો સંડોવાયેલા તમામ અધિકારીઓ સામે કડક શિસ્તભંગની કાર્યવાહી કરવામાં આવે તેમજ પોલીસ ફરિયાદ નોંધવામાં આવે. પાટણની જનતાના ટેક્સના પૈસે ચાલતા પાટણ નગરપાલિકા તંત્રની ગાડીનો આ પ્રકારનો ઉપયોગ નગરપાલિકાની કામગીરી પર ગંભીર પ્રશ્નચિહ્ન ઊભું કરતો બનાવ ગણવામાં આવી રહ્યો છે.
પાટણ નગરપાલિકામાં ગાડીઓ વર્ધીઓ મોકલવાનું એક મસ્ત મોટું કૌભાંડ બહાર આવ્યું છે. પાટણ નગરપાલિકા ખાતે 0885 નંબરની કેમ્પર છેલ્લા 5 દિવસથી નગરપાલિકા ખાતે જોવા ન મળી હતી, જેને લઈ અમે કાલ સાંજે 6 વાગતામાં વાહન શાખામાં તપાસ કરતા વાહન શાખાના અધિકારી દ્વારા ગાડી સર્વિસમાં મૂકી છે એવું કહેવામાં આવ્યું. એટલે અમે સવાલ કર્યો કે ભાઈ, ગાડી ક્યાં સર્વિસમાં મૂકી છે? તો કે મહિન્દ્રા શોરૂમ પાટણમાં. મેં કીધું મહિન્દ્રા શોરૂમ પાટણમાં ગાડી સર્વિસમાં નથી. એટલે કે સોરી, મહેસાણા મૂકી છે. તો મહેસાણા મેં કીધું સર્વિસમાં નથી.
એટલે પાલભાઈએ ઉડાઉ જવાબો આપ્યા હતા કે ગાડી સર્વિસમાં પડી છે. ખરેખર ગાડી સર્વિસમાં હતી નહીં. આ ગાડી 5 દિવસથી ક્યાંક વર્ધીમાં મૂકેલી હતી. ખરેખર આ તપાસનો વિષય છે. અત્યારે સવારે અમે તપાસ કરતા ગાડી ક્યાં છે એની સંપૂર્ણ તપાસ કરવાનો પ્રયત્ન કર્યો તો અમે મહિન્દ્રા શોરૂમ પાટણ ખાતે ગયા. મહિન્દ્રા શોરૂમ પાટણ ખાતે રાત્રે 3 વાગે આ ગાડી મૂકવા ચીફ ઓફિસરની ગાડી પેટ્રોલિંગમાં સાથે ગઈ અને આ ગાડી કેમ્પર મૂકી આવી. કેમ્પર મૂકી અને બધા ચીફ ઓફિસરની ગાડીમાં પાછા આવ્યા રાત્રે 3 વાગે અને સવારે વહેલા પાછું કથ્થઈ કલરનું કેમ્પર સાથે સવારે 8:30 ગાડી લેવા ગઈ અને એ ગાડી લઈ અને આ લોકો નીકળી ગયા. શોરૂમમાં ગાડી જઈ જ નહીં, માત્ર ને માત્ર ગાડી બહાર મૂકી અને શોરૂમમાં ગાડી હોય એવો દેખાડવાનો આ અધિકારી દ્વારા પ્રયત્ન કરવામાં આવ્યો છે. ખરેખર અધિકારીની પાસે અમે લોગબુક માગી કાલે સાંજે, તો અધિકારી કે ભાઈ બધી લોગબુક તમે જોઈ શકો છો કે પાછળ પડી છે તમામ લોગબુકો, પરંતુ આ અધિકારી દ્વારા માત્ર ને માત્ર 0885 નંબરની લોગબુક અહીંયા મૂકવામાં નહીં આવી અને આ લોગબુક સંતાડીને રાખવામાં આવી છે. એવું શું કારણ છે કે માનનીય વાહન શાખાના અધિકારી જે છે પાલભાઈ, એમને આ લોગબુક સંતાડીને રાખી છે? એમાં કોઈ એન્ટ્રી કરી છે કે નહીં એ માલુમ નહીં, પણ ખરેખર આ કેમ્પર ગાડી વર્ધીમાં મોકલવાનું જે મસ્ત મોટું કૌભાંડ છે એ આ પાલભાઈએ કર્યું છે. તો પાલભાઈ દ્વારા સત્ય બહાર લાવે અને પાલભાઈએ રાત્રે ગાડી શું કામ મહિન્દ્રા શોરૂમમાં મોકલવી પડી ભાઈ 3 વાગે અને સવારે વહેલી પાછી ગાડી મંગાવી લીધી અને અત્યારે ગાડી પાછી કેમ્પસમાં નથી, તો આ ગાડી ક્યાં ફરે છે, કોના દ્વારા ફરે છે? છેલ્લી 5 તારીખથી લઈને અત્યાર સુધી વાહન શાખામાં આ ગાડી મળી આવેલ નથી. તો આના માટે આ સત્તાધીશો દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. વાહન શાખાના ચેરમેન પણ આ બાબતે ધ્યાન દોરી અને પોતાના વાહનો ક્યાં ફરે છે, કે કોઈ અધિકારી દ્વારા વર્દીમાં મોકલવામાં આવે છે, કોઈ જગ્યાએ બહાર મોકલવામાં આવે છે કે આ ગાડીઓ ક્યાં ફરે છે એની સંપૂર્ણ તપાસ કરવી જોઈએ. આ નગરપાલિકાના જનતાથી ટેક્સના પૈસેથી ચાલતી નગરપાલિકા છે. આ ડીઝલનો દુરુપયોગ ના થવો જોઈએ, વાહનોનો દુરુપયોગ ના થવો જોઈએ. એ નગરપાલિકાને ખૂબ મોટું આર્થિક નુકસાન છે. આ 5 દિવસનું જે કોઈ આર્થિક નુકસાન કર્યું હોય એના પાસેથી પોલીસ ફરિયાદ કરી અને અધિકારી સાચું બોલે એના માટે પોલીસ ફરિયાદ કરી અને યોગ્ય તપાસ થવી જોઈએ એવી પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે અમારી માગણી છે.